Rajkot Bhavnagar હાઇવે વચ્ચે આવેલા જસદણના આટકોટનો ભાદર નદીના પુલની હાલત અત્યંત દયનીય છે. સિત્તેર વર્ષ પહેલા બનેલા પુલના લોખંડના સળિયા દેખાવા લાગ્યા છે. આ પુલ મોટી દુર્ઘટના સર્જી શકે તેમ છે, કારણ કે તેના પરથી દરરોજ હજારોની સંખ્યામાં વાહનો પસાર થાય છે. તેમ છતાં તંત્ર ઘોર નિંદ્રામાં પોઢી રહ્યું છે અને આટલા વર્ષોમાં આ પુલને એક પણ વખત રિપેર નથી કરાયો.
સરકારી અધિકારીઓને સરકારી વાહનો લઈને રાજકોટ કે ભાવનગર, અમરેલી જવું હોય તો આટકોટના સિત્તેર વર્ષ જૂના પુલ પરથી પસાર થઈ જાય છે, પરંતુ આજ દિન સુધી અધિકારીઓને આ જર્જરિત પુલ દેખાયો નથી. જસદણના આટકોટ રોડ પર આવેલો ભાદર નદીનો પુલ ચોમાસાના વરસાદના પગલે જર્જરિત અને અતિ જોખમી હાલતમાં ઊભો છે. પુલના નિર્માણને સિત્તેર વર્ષ વીતી ચૂક્યા છે, પરંતુ હજુ સુધી એક પણ વખત તેનું રિપેરિંગ કામ થયું નથી. તેના બાંધકામમાંથી સળિયા દેખાવા લાગ્યા છે. તમામ ગ્રીલ તૂટેલી હાલતમાં છે. પુલમાંથી પોપડા પડવા લાગ્યા છે. ઉપર અને નીચેના બંને ભાગોમાં મોટી મોટી તિરાડો દેખાઈ રહી છે. ત્યારે સવાલ છે કે શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે?
જે આ વર્ષો પહેલા સિત્તેર વર્ષની આજુબાજુ થઈ ગયો પુલ બને, હવે આ પુલ રિપેરિંગ માગે છે. એકદમ જર્જરિત હાલતમાં પુલ થઈ ગયો છે, સળિયા દેખાઈ ગયા છે, તમે જોવો છો, અને તિરાડો પણ પડી ગઈ છે. તો આ પુલ જેમ બને એમ જલ્દી રિપેરિંગ થાય એવી અમારી સરકારને રિક્વેસ્ટ છે, કારણ કે આની ઉપર આજે કેટલા વાહનો, ભારે વાહનો, બસો, ફોર વ્હીલો બધું નીકળે છે. કોઈ અકસ્માત થયા પહેલાં રિપેરિંગ થાય તો અમારી સરકારને એવી માગણી છે તો બહુ સારું એમ.
આ પુલ રાજકોટ, અમદાવાદ, સુરત, અમરેલી, ભાવનગર હાઈવે રોડને જોડતો મુખ્ય પુલ હોવાથી દરરોજ હજારોની સંખ્યામાં નાના મોટા વાહનો પસાર થાય છે. જો આ બિસ્માર પુલના લીધે કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો તેના જવાબદાર કોણ, તેવા આ પુલ પરથી પસાર થતા વાહન ચાલકોમાં સવાલો ઉઠી રહ્યા છે. પુલ અકસ્માતે ધરાશય થાય અને જાનમાલની ખુવારી થાય તે પૂર્વે જવાબદાર તંત્રએ જાગવાની તાતી જરૂર છે.
વારંવાર જોઈએ છે કે આ પુલની જે જાળી ગ્રીલ છે, જે રોડ સેફ્ટી સાઈડ છે, એ એટલી બધી જર્જરિત છે કે અકસ્માતનો કાયમ ભય રહે છે. વાહનવાળા તો સમજી શકાય, પણ જ્યારે નાના નાના બાળકોને એવા સાથે બહેનો અને સ્ત્રીઓ જ્યારે નીકળતી હોય, દીકરીઓ નીકળતી હોય, આ દીકરીઓ ભણીને જતી હોય અને આવતી હોય, તો વાહન નીકળે તો સાઈડમાં ક્રોસ થવા જાય તો આ એટલું આ સેફ્ટીની સાઈડ કોઈ છે જ નહીં, કાયમ નીચે પડી જવાનું જોખમ છે.
આ પુલ આજકાલનો નહીં, પરંતુ છેલ્લા ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે. તેના પરથી સરકારી બાબુઓ પણ સરકારી વાહનો લઈને અવારનવાર પસાર થાય છે, છતાં તેઓ સમગ્ર સ્થિતિ સામે આંખ આડા કાન કરી રહ્યા છે. તાજેતરમાં મેંદરડા સાસણ રોડ પર પુલ ધરાશય થયાની ઘટના હજુ લોકો ભૂલ્યા નથી, ત્યારે આવી ગંભીર દુર્ઘટના ફરી કોઈ સ્થળે ન સર્જાય તે માટે તંત્રએ તપાસ કરવી જરૂરી છે. લકીરાજસિંહ ઝાલા, GSTV.